ટિકિટ ચેકર ને પણ બેદરકારી બદલ સાત દિવસ સસ્પેન્ડ કર્યા નમસ્કાર સોમનાથ પરાટે પરિવહન સમિતિ અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા આજે પેસેન્જર દ્વારા અમને જે ફરિયાદ મળી હતી જે ટિકિટ બાબતની અને પેસેન્જર દ્વારા ચેકરને પણ ફરિયાદ કરી હતી ચેકરો નિયમિત ચેકિંગ કરવા માટે આવતા નથી તો અમે જે આકાર એજન્સીના ચેકર અને જે કંડક્ટર છે આજે અમે કોમલ સરકાર પર જે એકસો પાંચ નંબરની બસને અહીંયા રોકી હતી કંડક્ટર પાસે આજે આજે જ નોકરી પર કંડક્ટર આવ્યો છે અને એની પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી ખાલી ટી શર્ટ પહેરેલો છે એની પાસે કોઈ પ્રકારનું આઈ કાર્ડ નથી એટલો આકાર એજન્સીનો બી કાર્ડ નથી અને એની પાસે બીજો બી અન્ય કોઈ આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ એ પણ નથી તો એને કેવી રીતે મતલબ આપણે કંડક્ટર માની શકાય એના કારણે એને પણ અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યું છે અને એનો જે ચેકર છે જીગર દેસાઈ જીગર દેસાઈને બી અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યું છે અને આ બંનેનું ખુલાસો આકાર એજન્સી નહીં આપે તો આકાર એજન્સી પર પણ મોટી કાર્યવાહી કરવામાં આવશે આજે અમે જે ચેકિંગમાં અમે નીકળ્યા છે એ જે બસ અમે પકડી હતી એમાં કોઈ પણ પેસેન્જર ટિકિટ પકડનો મળ્યો નથી પરંતુ કદાચ એમને મેસેજ મળી ગયો હશે એટલે કદાચ ટિકિટ આપી ચૂક્યા હશે પરંતુ કાન ખોલીને કંડાક્ટર હોય કે જે અમારી પાસે ફેર કલેક્શનની એજન્સી હશે કાન ખોલીને સાંભળી લે જેકોરો બી લે મારા હાથે લાગશો તો બ્લેક કરીશ અને એજન્સી પર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવું કેમેરા મીન સેનલી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરું માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયક ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે